નમસ્કાર દર્શક મિત્રો, દંડાવ્ય પ્રદેશમાં એટલે કે ઉત્તર ગુજરાતના મહેસાણામાં ભક્ત શિરોમણી કસળીબાઈનું પ્રસાદીનું ઘર આવેલું છે. ઇતિહાસ એવો છે કે ભગવાન સ્વામિનારાયણે કસળીબાઈનો સંકલ્પ હતો કે જેટલી ખીચડી એટલું ઘી એટલું હું મહારાજને અને સંતોને જમાડીશ, એવું આ પ્રસાદીનું સ્થાન છે. એ જગ્યા ઉપર મહારાજે ખીચડી ઉત્સવ કરેલો. તેમજ આ જ જગ્યા ઉપર મહારાજે કસળીબાઈને ચરણારવિંદ આપેલા અને એક નથડી ભેટમાં આપેલી. બે હજાર દસની સાલમાં જૈન હરિભક્તને શ્રીજી મહારાજે સ્વયં દર્શન આપીને કહેલું કે આ કસળીબાઈના ઘરમાં તમે ખોદકામ કરીને આ મેં આપેલા ચરણારવિંદ અને નથડી બહાર કાઢીને ભક્તજનોના દર્શન અર્થે રાખો. એવું આ પ્રસાદીનું સ્થાન છે. તો આ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો હવે વિડીયોમાં આપણે આગળ વધીએ. નમસ્કાર દર્શક મિત્રો, ઉત્તર ગુજરાતની અંદર મહેસાણા નામનું શહેર આવેલું છે અને આ મહેસાણા શહેરમાં જ્યારે જ્યારે ભગવાન શ્રી સ્વામિનારાયણ ઉત્તર ગુજરાતમાં એટલે કે દંડાવ્ય પ્રદેશમાં વિચરણ કરવા આવતા ત્યારે અચૂક આ કસળીબાઈના ઘરે મહારાજ આવતા. કસળીબાઈએ એવો સંકલ્પ કરેલો હતો કે ભગવાન સ્વામિનારાયણ મારા ઘરે જમવા આવે ત્યારે હું જેટલી ખીચડી એટલું જ ઘી એ રીતે મહારાજ અને સંતોને જમાડીશ. આ રીતે મહારાજે આ ઘરની બહાર એ વખતે એક વૃક્ષ હતું, એ વૃક્ષની નીચે બેસીને મહારાજે ખીચડી ઉત્સવ કરેલો અને કસળીબાઈનો સંકલ્પ પૂરો કરેલો. પરંતુ કસળીબાઈએ કીધું કે મહારાજ, આટલી બધી ખીચડી વધી છે, મારે તો ખાનાર પાછળ કોઈ છે નહીં. ત્યારે સંતો એ કીધું કે મહારાજ, કાલે તો અગિયારસ છે. અને પછી મહારાજે કીધું કે સંતો, આપણે પારણા પછી કરીશું, આપણે આજે ખીચડીના દાંતણ કરીએ. એમ કરીને સંતો અને મહારાજે ફરીવાર ખીચડી જમી ગયા. એવું આ પ્રસાદીનું સ્થાન મહેસાણામાં આવેલું છે, કસળીબાઈનું ઘર. સામે જે આપણે ફોટાની અંદર જે દ્રશ્યમાન થાય છે એ છે વૈભવભાઈ હર્ષદભાઈ શાહ.
આ કસળીબાઈના મકાન અને એમની આગળના ભાગમાં આ વૈભવભાઈનું ઘર આવેલું છે. સને બે હજાર દસની સાલમાં વૈભવભાઈને ભગવાન સ્વામિનારાયણે તેમજ કસળીબાઈએ ત્રણથી ચાર વખત સ્વપ્નમાં દર્શન આપીને કહ્યું કે હરિના શ્રી હરિના ચરણારવિંદ તેમજ કુશળીબાના દાગીના આ ઘરની અંદર દિવાલમાં છે, તમે એનું ખોદકામ કરો અને એ ચરણારવિંદ કે જે કુશળીબાને ભગવાન સ્વામિનારાયણે આપેલા છે એ બહાર કાઢો અને કુશળીબાના જે દાગીનાઓ છે એને પણ બહાર કાઢો. આવી રીતે સ્વયં શ્રી હરિએ વૈભવભાઈને સ્વપ્નમાં આવીને વાત કરી. આ જે પ્રસાદીનો નકુચો દેખાય છે એ નકુચો તોડીને વૈભવભાઈએ પછી શ્રીજી મહારાજના ચરણારવિંદ અત્યારે આપણને જે દર્શનમાં દર્શન થઈ રહ્યા છે એ ચરણારવિંદ અને આ પથ્થર ઉપર કસળીબાએ મારે કોઈ ન હોવાથી પ્રસાદી ઘરમાં રાખેલી છે એ રીતનો એક શિલાલેખ પથ્થર ઉપર લખીને રાખેલો, એના આપણને અત્યારે દર્શન થઈ રહ્યા થઈ રહ્યા છે. ઝીણવટથી જોતા આપણને પથ્થર ઉપર વંચાઈ રહ્યું છે, મારે ઘેર કોઈ ન હોવાથી પ્રસાદી ઘરમાં રાખેલી છે. અને આ જે ચરણારવિંદ છે એ ભગવાન સ્વામિનારાયણે ખુદ કસળીબાઈને આપેલા છે એવા પ્રસાદીના ચરણારવિંદ. આ ગોખમાં એટલે આ જે સામે જે ગોખલો છે એની અંદરથી આ ભગવાન સ્વામિનારાયણના ચરણારવિંદ અત્યારે જે આ પથ્થર ઉપર આપણને દ્રશ્યમાન થઈ રહ્યા છે. અને આ જે લેખ એ લેખ જે કસળીબાઈએ લખેલો હતો એ આપણને વંચાઈ રહ્યો છે. આવું સરસ મજાનું પ્રસાદીનું સ્થાન મહેસાણામાં એટલે કે ઉત્તર ગુજરાતના મહેસાણામાં આવેલું છે. આ હકીકત સત્ય છે. આની પૂર્તતા કરવા એટલે કે આ સાચું છે એના માટે મેં વૈભવભાઈ સાથે ફોનથી પણ વાત કરીને આ વાતની ખાતરી કરી છે. આજે અત્યારે નથડી દેખાઈ રહી છે, એ નથડી ભગવાન સ્વામિનારાયણે કસળીબાને ભેટમાં આપી હતી. અને આ જે ગુલાબનું ફૂલ દેખાઈ રહ્યું છે એ આ વસ્તુઓ નીકળ્યા બાદ વૈભવભાઈને ભગવાન સ્વામિનારાયણે ખુદ આપેલું છે. એટલે કે પ્રત્યક્ષ દર્શન દઈને આ ગુલાબનું ફૂલ પણ વૈભવભાઈને આપેલું. એવું આ પ્રસાદીનું સ્થાન છે.
જ્યારે પણ મહેસાણા આવો ત્યારે અચૂક અહીંયા દર્શન કરવા આવજો. વૈભવભાઈ અને હર્ષદભાઈ એમના જે પપ્પા એ છે જૈન વણિક, પરંતુ ભગવાન સ્વામિનારાયણની અંદર અતૂટ શ્રદ્ધા ધરાવે છે. બે હજાર દસની સાલમાં સંતોને બોલાવીને બધાની હાજરીની વચ્ચે આ દિવાલ તોડાવીને આ ગોખમાંથી આ બધી પ્રસાદીની વસ્તુઓ બહાર કાઢવામાં આવેલી. એનો અહીંયા આ શિલાલેખ પણ લખવામાં આવેલો છે. તો ચાલો આ પવિત્ર અને પ્રસાદીના સ્થાનના દર્શન કરીએ. આ કોઈ અંધશ્રદ્ધાનો વિષય નથી, આ કોઈ ચમત્કાર નથી, પરંતુ આસ્થા અને શ્રદ્ધાનો આ વિષય છે. ભગવાન સ્વામિનારાયણ અત્યારે પણ હાજરા હજુર છે, એની હયાતીનો દાખલો આપણે આ વૈભવભાઈ હર્ષદભાઈ શાહને ભગવાન સ્વામિનારાયણે દર્શન દીધા એ જ પૂરતો છે. આ જે ખૂણો દેખાય છે અત્યારે, એ ખૂણામાં જ ભગવાન સ્વામિનારાયણ પોતે બેસ બેસેલા અને અહીંયા જ ખીચડી જમેલા એવો આ પ્રસાદીનો મકાનની અંદર આવેલો આ ખૂણો છે. મકાનની બહાર એ વખતે એક વૃક્ષ હતું અને એની નીચે મહારાજે સભા કરીને ત્યાં ખીચડી ઉત્સવ કરેલો, એવું આ પ્રસાદીનું સ્થાન છે. દર્શક મિત્રો, ભક્ત શિરોમણી કસળીબાઈનું પ્રસાદીનું સ્થાન મહેસાણામાં આવેલું છે. અને આ સ્થાનના દર્શન કરીને બહુ નાનું એવું જગ્યા છે અને ગીચ જગ્યાની વચ્ચે આવેલું છે. મહેસાણામાં આવો ત્યારે એ જૂનું જે મહેસાણા છે ત્યાં જોશીની ખડકી તરીકે આ સ્થાન ઓળખાય છે. હાલમાં આ મકાનનો કબજો હર્ષદભાઈ પાસે છે કે જે શાહ પરિવારના છે અને તેઓ આની સેવા પૂજા કરે છે. દર્શક મિત્રો, કસળીબાઈના પ્રસાદી સ્થાનનો આ વિડીયો આપને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરશો, હરિભક્તોની અંદર શેર કરશો અને અમારી ચેનલ ઉપર આપ નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. કલ્પેશ ગઢવીના ઝાઝા હેતથી જય સ્વામિનારાયણ.